નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચાર ખેડૂત ભાઈઓ માટે ખાસ અગત્યના છે, તો વિડીયો છેલ્લે સુધી નિહાળજો. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે છવ્વીસ જૂનથી એક જુલાઈ વચ્ચે ધોધમાર વરસાદ પડશે અને ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં ઘોડાપૂર આવશે અને નર્મદા સહિત ઘણી નદીઓ બે કાંઠે વહેતી થશે. નવથી પંદર જુલાઈ વચ્ચે પણ ભારે વરસાદ આવશે. ગુજરાતમાં આજથી એક જુલાઈ સુધી વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ તો અન્ય જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી છે. નર્મદા અને તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો દાહોદ, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, અરવલ્લી અને પંચમહાલમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છવ્વીસ જૂનથી જુલાઈના પ્રથમ અઠવાડિયામાં બંગાળના ઉપસાગરમાં ભારેખમ વરસાદનું વહન આવતા ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત તેમજ ગુજરાતની અન્ય નદીઓમાં પૂરની સ્થિતિ થઈ શકે છે. કેટલાક ભાગોમાં જળબંબાકાર બની શકે છે. નર્મદા બે કાંઠે થવાની શક્યતા છે, તેમજ સાબરમતી નદીમાં પાણીનો પ્રવાહ વધવાની શક્યતા છે. આ ઉપરાંત કાવેરી નદીમાં અને તાપી નદીમાં જળસ્તર વધવાની શક્યતા છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે હમણાં ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતમાં વરસાદની ઘાત છે, તો મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે, તો પંચમહાલ જિલ્લાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની શક્યતા રહેશે. સાથે દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત વગેરે ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. તો ચાલો મિત્રો, આજના સંપૂર્ણ હવામાન સમાચાર જાણી લીધા છે કે કયા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે, સાથે જ વરસાદની આગાહી કયા વિસ્તારમાં કરવામાં આવેલી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવી લીધી છે. અને હવે મળીશું કાલે નવા વિડીયોમાં, પરંતુ એ પહેલાં જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.